શ્યામ પિત્રોડાએ ભારતીયો અંગે કરેલી ટિપ્પણીના વિરોધમાં સુરતના નાનપુરા ખાતે સ્વામી વિવેકાનંદ પ્રતિમા ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાએ પૂર્વ ભારતીયોને ચીની, પશ્ચિમ ભારતીયોને આરબ, ઉત્તર ભારતીયોને ગોરા અને દક્ષિણ ભારતીયોને આફ્રિકી જેવા બતાવ્યા છે. આ રંગભેદ શર્મજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી હોય, જેના વિરોધમાં સુરત શહેર ભાજપ દ્વારા નાનપુરા ખાતે વક્કાઈ પુલ પાસે સ્વામી વિવેકાનંદ પ્રતિમા ખાતે વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા અને કોંગ્રેસના કાર્યાલય પર જઈને પુતળા દહન કરાતા પોલીસે 20 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી છે. પોલીસે ટીંગાટોળી કરી ભાજપી કાર્યકરોને ઉચકી લીધા. તો સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ કહ્યું કે સામ પિત્રોડા રાહુલ ગાંધીના સલાહકાર હતા અને પિત્રોડા દેશમાં ભાગલા પાડવાનું કામ કર્યું છે. આપણો દેશ અખંડ છે અને હંમેશા રહેશે. કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાએ પૂર્વ ભારતીયોને ચીની, પશ્ચિમ ભારતીયોને આરબ, ઉત્તર ભારતીયોને ગોરા અને દક્ષિણ ભારતીયોને આફ્રિકી જેવા બતાવ્યા છે. આ રંગભેદ શર્મજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી હોય, જેના વિરોધમાં સુરત શહેર ભાજપ દ્વારા નાનપુરા ખાતે વક્કાઈ પુલ પાસે સ્વામી વિવેકાનંદ પ્રતિમા ખાતે વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા અને કોંગ્રેસના કાર્યાલય પર જઈને પુતળા દહન કરાતા પોલીસે 20 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી છે. પોલીસે ટીંગાટોળી કરી ભાજપી કાર્યકરોને ઉચકી લીધા. તો સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ કહ્યું કે સામ પિત્રોડા રાહુલ ગાંધીના સલાહકાર હતા અને પિત્રોડા દેશમાં ભાગલા પાડવાનું કામ કર્યું છે. આપણો દેશ અખંડ છે અને હંમેશા રહેશે. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.